ખેડબ્રહ્માના પરા ગામે બિયારણના વેપારી પર જાનલેવા હુમલો. ખેડબ્રહ્મા તાલુકાના નીચી ધનાલ ગામના બિયારણના વેપારી મહેન્દ્રભાઈ હીરાભાઈ પટેલ 28-12-2024ના રોજ સાંજે 7:30 વાગે ખેડબ્રહ્મા તાલુકાના પરોયા ગામે બિયારણના કામે ગયેલ, ત્યારે પરોયાના આરોપી અમૃતભાઈ મોતીભાઈ મકવાણા તથા અન્ય પાંચ લોકો એક સંપ થઈ મહેન્દ્રભાઈ હીરાભાઈ પટેલ પર કુહાડી તથા લાકડી લઈ હુમલો કર્યો હતો. અમૃતભાઈ મોતીભાઈ મકવાણાએ મહેન્દ્રભાઈ પટેલને માથામાં કુહાડી મારી તથા ડાયાભાઈ મોતીભાઈ મકવાણાએ લાકડી વડે માર માર્યો તથા વિશુભાઈ અમૃતભાઈ મકવાણા તથા અક્ષયભાઈ અમૃતભાઈ મકવાણાએ ગરદાપાટુનો માર માર્યો તથા હરેશભાઈ દિનેશભાઈ મકવાણા તથા રોહિતભાઈ વાલાભાઈ સોનગરાએ લાકડીનો માર માર્યો હતો તથા હરેશ દિનેશભાઈ મકવાણાએ લાકડી વડે મહેન્દ્રભાઈ પટેલની બ્રેઝા ગાડી નંબર GJ 09 BG 2662નો કાચ તોડી નાખેલ. મહેન્દ્રભાઈ હીરાભાઈને શારીરિક ઇજા થતા દવાખાને દાખલ કરેલ છે. આ બનાવ બનતા નિકુંજભાઈ નટુભાઈ પટેલ રહે જગુભાઈનો કંપો, ગાંડુ, તાલુકા ખેડબ્રહ્મા વાળાએ ખેડબ્રહ્મા પોલીસ સ્ટેશને ફરિયાદ નોંધાવી. આ બનાવની તપાસ ખેડબ્રહ્મા પીઆઈ DR Padheriya સાહેબ કરી રહ્યા છે. રિપોર્ટર જયેશ ઠાકોર સાથે શૈલેષ પટેલ, જિલ્લા બ્યુરો ચીફ, સાબરકાંઠા.